કારણ કે ખજુરભાઈ જે હાચો માણસ છે એનો વિરોધ કર્યો છે એટલે મેં વિડીયો બનાવી ચડાયો છે તો વિડીયો તો મેં બનાવ્યા છે ચડાયા છે તો તારે એનાથી શું મતલબ મારે કઈ મતલબ નથી પણ તમે વિરોધ કર્યો ને એનો મતલબ છે મારે

હોય ને અને તને એટલી બધી લાગણી હોય ને કીર્તિ પટેલ ની કીર્તિ પટેલ ને તું સાટતો હોય ને તો સાંભળે મારી વાત કે તું ફોન કરી મને ધમકી નો આપતો હોય તું એક બાપડી વાળા હોય ને

બરોબર તારે ફોન ઉપર ધમકી આલે ને એટલે તારી જ ઓકાત જાય ત્યાંથી વખત પાણી વાળો છો જે તારું પાણી હોય ને એ ભાઈ કીર્તિ પટેલ આગળ બતાવજે નો આલે તું તો હું જો એક ચડાયો ને દસ ચડાયા છે ને હવે તો હું જેટલાય ચડાવવાનો છું આવા પચાસ હોડીયો ચડાવવાનો બરોબર તારે જે તોડવું હોય ને એ તોડી લેજે બાકી તારાથી કઈ ન થાય સમજો તું લોકેશન ની માં શોધે છે ને પણ લોકેશન આપું છું તું આઈ જા તને ખબર પડે અરે પણ તારા કામ જ નથી લોકેશન ને તું નાખું છું હમણે તો ને હું ના ખાસ બરોબર ના હા તું ફોન ઉપર ધમકી નો આવે તો અસર મરદ માણસ હોય ને તારે મુસ્યું હોય ને હા તારે મુસ્યું હોય ને